રહ્યા છે જો બધા નાળિયેર બાળેર ભાંગી રહ્યા છે. અહીંયા મંદિર છે ગુપ્ત પ્રયાગનું મેન. આપણે નાય આગળ દર્શન કરવા લઈ જાવ તમને બધીને.
Una તાલુકાના દેલવાડાથી ગુપ્ત પ્રયાગ તીર્થધામમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું. મહાપ્રભુજીની બેઠક 67. આજરોજ ગુપ્ત પ્રયાગ અમાસવતી મેળો અને પ્રભુના આશીર્વાદથી ખૂબ મોટું મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઉના તાલુકાના ગામો અને આજુબાજુના તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને લોકોએ પ્રભુના દર્શન પણ કર્યા. ગુપ્ત પ્રયાગ કુંડની ઉપરના ચોંકર વૃક્ષ નીચે કૃષ્ણાનંદ સ્વરૂપે શ્રી મહાપ્રભુજીની બેઠક છે. અહીં મહારાજે એક વિપ્રને આગામી જન્મમાં પણ શ્રી ગોપીદાસના ગ્વાલના રૂપમાં અવતરવાનો આદેશ આપ્યો છે. ગોપીનાથદાસે ગ્વાલે શ્રીનાથજીની ગાયોની ખૂબ કાળજીથી સેવા કરી છે તેવા પ્રભુના શબ્દો પુસ્તકોમાં પણ જોવા મળે છે. શ્રી મહાપ્રભુજી ગુપ્ત પ્રયાગ પાસે પધાર્યા ત્યારે તેઓ પીપળના ઝાડ નીચે બિરાજ્યા. તેમણે શ્રી દામોદરદાસને કહ્યું, આ સ્થાનનું અસલી નામ પ્રયાગરાજ છે. અહીં ત્રણ કુંડ અથવા સરોવરો છે. શ્રી ગંગા કુંડ, શ્રી યમુના કુંડ અને શ્રી સરસ્વતી કુંડ. આ તમામ કુંડનું પાણી ભૂગર્ભમાં ત્રિવેણી સંગમ અથવા સંગમ બનાવે છે. તેથી આ સ્થાન ગુપ્ત પ્રયાગ તરીકે પણ ઓળખાય છે. આ પવિત્ર સ્થાને હું શ્રીમદ ભાગવત પારાયણ કરીશ. જ્યારે તેઓએ શ્રીમદ ભાગવત પારાયણ શરૂ કર્યું ત્યારે એક બ્રાહ્મણ ત્યાં આવ્યા અને શ્રી મહાપ્રભુજીને કહ્યું, મહારાજ, હું ઘણા દિવસોથી તમારું ધ્યાન કરતો હતો અને ફળરૂપે આપના દર્શન થયા. શ્રી મહાપ્રભુજીએ તેમને તેમના ઘરના સ્થળ વિશે પૂછ્યું. બ્રાહ્મણે જવાબ આપ્યો, મહારાજ, હું પંઢરપુરમાં રહ્યો હતો, જ્યાં હું દરરોજ શ્રીમદ ભાગવતજીનો પાઠ કરતો હતો. શ્રી વિઠ્ઠલનાથજી જ્યારે મારાથી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું, મેં વિનંતી કરી, હે ભગવાન, કૃપા કરીને મને શ્રીમદ ભાગવતજીના દશમ સ્કંદમાં વર્ણવ્યા અનુસાર વ્રજલીલાના દર્શન કરવાની મંજૂરી આપો. તે સમયે શ્રી વિઠ્ઠલનાથજીએ કહ્યું કે મારી પાસે પૃથ્વી પર આવા દર્શન કરાવવાની શક્તિ નથી, પરંતુ હું તમારી ઈચ્છા પૂરી કરવાનું વચન આપું છું. તેથી તમે જાઓ અને ગુપ્ત પ્રયાગમાં રહો, જ્યાં શ્રી વલ્લભાચાર્યજી આવશે તે તમારી ઈચ્છા પૂરી કરશે. પછી ગઈકાલે રાત્રે શ્રી વિઠ્ઠલનાથજીએ તમારા આગમન વિશે માહિતી આપી, તેથી આજે હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરી મારો મનોરથ પૂરો કરો અને મને શરણે લો. શ્રી મહાપ્રભુજીએ કહ્યું, પહેલાં પ્રયાગ કુંડમાં સ્નાન કરો, પછી શ્રી ભાગવત પુરાણ સાંભળો, જેનું હું પાઠ કરું છું. આઠમા દિવસના અંતે તમે મૃત્યુ પામશો અને શ્રી ગિરિરાજજીની તળેટીમાં ગોપીનાથ ગ્વાલા તરીકે પુનર્જન્મ મેળવશો. મારો પુત્ર શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજી તમને સેવક બનાવશે અને ગાયોની સેવા કરવાની આજ્ઞા આપશે. આ સેવાને કારણે શ્રી ગોવર્ધનનાથજી તમને વ્રજલીલાના દર્શન કરાવશે. તે બ્રાહ્મણ શ્રી મહાપ્રભુજીને અનુસરે છે અને વચન મુજબ તેમના આવતા જન્મમાં વ્રજલીલાના દર્શન કર્યા હતા. ગુપ્ત પ્રયાગમાં શ્રી મહાપ્રભુજીએ અનેક જીવોને શરણે લીધા હતા.
સંવાદદાતા સાગર બાંભણિયા સાથે જિગ્નેશ સોલંકી, diumirror news, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.